તમે આટલા એ હાલે એમ છે કે નથી હાલે એમ તમારું ઘર તમને કહી દઉં મારા મારા ખોડિયાર માં ના હો આની એરે ઘર હાલે એમ નથી બરાબર સમજી ગયા તમે હું હું આપની સેવા કરી શકું હવે તમે એક કામ કરો હવે છે ને તમે કે ઠેકાણું હોય ને તો મને પાર પાડી દયો મારે ક્યાંય એવરી લાઈન નથી સારું પાત્ર હોય તો તમારે લગ્નનું ગોઠવું છે ને હા અને આપણે આનીયરે છૂટું હું કેમ કરું ખબર છે હે આપણે છે ને આની એરે મારું પાછું ઘરેણું ક્યાં દીધું હે

મિત્રો હાલમાં ઘણા બધા સમય બાદ મનસુખભાઈ રાઠોડનું ફરીથી એક નવું રેકોર્ડિંગ સામે આવ્યું છે કે જેની અંદર મિત્રો એક બેનનો ફોન રાઠોડ ઉપર આવે છે જેમાં મિત્રો આ છે જે તેનો પતિ જે જે છે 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 એ આ દારૂ નશા કર્યા બાદ તેને હેરાન ત્રાસ આપે બાબતે મિત્રો આ બેન મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જાણ કરે છે આ સિવાય મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ પોતે કયા કારણોસર વિડીયો અપલોડ નતા કરતા એના વિશેની પણ ચર્ચા કરે છે સાથે જ મિત્રો આ બેન જે છે એમને બીજા પણ લગ્ન કરવા છે તો શું છે સમગ્ર મેટર તમે શાંતિથી સાંભળજો પૂરેપૂરું

એ કાજલ બોલું છું બોલો તમે નતો વિડીયો મૂક્યો રસિકાજલ બેન કાજલ બેન પ્રકાશભાઈ પટોડિયા પટેલ હા બોલો બોલો કાજલબેન એટલે હવે એવું છે તમને હું કેદુ ની ફોન કરું છું તમે નંબર નાખી દીધા

એમ નામ વઈ જાય છૂટું નથ કરવું મને કે છે તો હું તમને હું કહું છું ખબર છે તમારે હારા કોઈ કોન્ટેક હોય ને એ તો તમે આમાં એવું છે કેટલા દી કેટલા દી થયા કેટલા દી થયા ઘરે ન થાય કહી દઉં તમને હા આપણે હાઈ તમ આઈઠમ ની આઈઠમ નોતી હા હા સવારનો વઈ ગયો છે હજી ઘરે ન થાય અને પાછો ગણપતિ નું ક્યારે તો વિસર્જન નું આગલે દી હા અડધી કલાક આવીને વઈ ગયો છે ઘરે ન થાય હજી

બિચારા બે ત્રણ ભાઈ રહ્યા ને તમારા રોજ વિડીયા જોવે હે એટલે મને કે માણા રેડી હે કે તમે કામ કરો અને આપડે આની એરે છૂટું હું કેમ કરવું ખબર છે હે આપડે છે ને આની મારું પાછું ઘરે ક્યાં દીધું હે બરાબર હા એટલે ઈ મને અત્યારે ધમકી મારે ખબર છે મને કે એ ક્યાંય ઘર કર્યું ને તો માન નાખો

મારી બેન નાની હું નો વરઠો મારી બેન રહી ને નાની એના લગન કરા રાયતો રાય હું કર્યું ખબર છે હાર્દિક એને મારવા દયડો ને મારા પપ્પા ગયરું દેતા હતા હવે એ વિચાર કરો આ દીકરી ના પૈસા ખાય આ છોકરી ને પાંચ લાખ નથી ખાઈ ગયા મારા પપ્પા છોકરી ને છોકરી ને પૈસા નો મુક્યા એ અમુક એવા હોય નકર તમને કઉ એમાં કઈ ઘટે નહી એ તો તમારા પપ્પા નો સ્વભાવ એવો છે એટલે એ ખાધા હોય બાકી નકર તો હું છે, આજે છોકરી મદદ કરે એવું કઈ છે અરે મદદ હું હમણાં રાતે એક વાગે ગઈ તી હું આ આજ સોમવાર છે ને કાલે સોળ દિવસ થાય ઓલા ઓલા નઈ ઓલા મંગળવાર રાતે એક વાગે મેં ડેલી ખખડાવી તમાર પપ્પા ની ક્યાં રે છે મારા પપ્પા આપડે મારા ઘર ની આગળ આમ દસ મિનિટ થાય ઠીક ઠીક એ જો તમને કહું ગોંડલ ચોકડી થી હુડકો ચોકડી આવો ને તમે એટલે વચારે ઓલું લીજત પાપડ ક્યાં આવે છે મોટું કાચ નું હા તો એની આ બાજુ માં કોપરીએ છે અને ત્યાં બેન એવું લાગે તો તમે મહિલા પોલીસ માં અરજી આપી દયો ને એટલે એ તો એને બધું એ બધું કરી લીધું એક તો આઈ પૈસા નથી અને 200 રૂપિયા ભાડું આઠ વાર જઈ આવી પોલીસ સ્ટેશન મહિલા પોલીસ હા પછી આ રોજ નું થાય ને એટલે પોલીસ પછી હું થાકી જાય કેમ કે એકાદી બનાવ છે ને એકાદી વાર હોય તમે રોજ પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરો એટલે પોલીસ તમારા ચિત્રાઈ માં પોકારે હા તો તેડી તમે નોત કીધું કે આ બધું પોલીસ વાળા કાઈ નો કરી દે તમે જ નોતું કીધું આપણે તમને ફોટા પાડ

મન કે હું ચોટીલા તમને આમાં રેકોર્ડિંગ હતા ને હમ ઓલ્યો કયો મને કે શું હું ચોટી લાઈ કે સુઈ કે બોલો હું ઈ કે જોવડાવા ગયો સુઈ કે તમને એમ કેતો તો હું જોવડાવા નથી જાતો બોલો જો આ હું તમારી ખોટું બોલ્યો હા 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 અને હમણા તમને કહી દઉં ખોટું નું લગાડતા બાપ માનીને વાત કરું છું તમને હમણા આપણે હાય તો મે ઠંપેલ આવ્યો ને કારી તો કઈક દવા લઈને આવ્યો તો મને કે દવા પીન નો પીધી તો મોઢા ઉપર ચાઉ લઈ રહ્યો હવારમાં બોલો

મારું તો એને મારા પછી બીજી વાર કર્યું ને પોપટપરા માં એ છોકરો રાઈતે નો તલવાર લઈ ને જતો

મને ભાઈ બધી ખબર પડે છે આપડે ઓલા મારા દેવસી મામા ક્યાં રહે છે આ બાજુ પ્લોટ માં સ્વામિનારાયણ બધા છે ને અમારે પટેલ હું તી આપડે તમે વિડીયો ક્યારે મૂકો પેલા જ હું આવી તી મામી એ કીધું કે તારા મામા એ કીધું છે ભલે ઈ છોકરી ને આટલી વાર થયું કે અહીંયા આવતી રે છે એમાં થયું ખબર તમને હે આ મારા પપ્પા અમારા હગા કોઈ સબંધ કરાવે ને હમ તે મારા પપ્પા કોન્ટેક્ટ કરી મસ્કા મારી નંબર લઈ લે અને પછી હું કર ખબર ઓલા ને હરી કરે ત્યારે રિયા ના પપ્પા આપડે પાછો કાઈ વાંધો ન તો મારા પપ્પા દુકાને આયવા ઘરે નો આયવા હ એમ નઈ તો દીકરી આયરે વેવા નથી રાખો તો ત્યાં હું આવવાની જરૂર હતી એને સુરત સમજી ગયા તમારા પપ્પા ને આ બધા હગાવા લાઈ અડધા વે મુકી દીધા ઓલી છોકરી ને હોતન માં ઈ છોકરી એ હું વાતો તો કુંવારી હતી લ્યો રસિક મામા ન રી તી પંદર વીસ દી ઉપર બધું હાચું પડ્યું એટલે આમાં પપ્પા ઘર હું કામ ભંગવા ખબર એમ આવતી મમ્મી નો ખાટલો ગયો ને બહુ પૈસા ગયા સમજી ગયા તમે એટલે એને એમ હતું કે આમ કરું ને તો પછી હજી અત્યાર મારા બાપે રાખીને બેઠો ગોંડલ મા બાપ અત્યારે બીજી રાખી ને બેઠો છે ગોંડલ આપડે ઓલો ક્યાં આપડે વછેડા ના વાળો ક્યાં એ અમારા બીજા અમારા બાપુજી ની છોકરાની રહ્યા ને યાદ માં છે સમજી ગયા એ મને કીધું કે કાટલી ફોન આવ્યો મને કે તાર પપ્પા લઈને બેઠા છે કે મેં મારા મમ્મીએ કીધું તું મને કે એને પેલે થી આ ધંધા કરે જ છે તમે તમારા જેમ કઉ ને એમ કરવાનું એ મહિને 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 ઘરે આવે આમાં કેમ માર ઘર કયો છોકરો છે એ ક્યાં ગામનો છે

હા અને આવું બધું એટલે આમાં હું અત્યારે ફરિયાદ જે એની ઉપર હની ની ફરિયાદ લઈ લીધી એટ્રોસીટી લઈ લીધી પણ હવે શું છે કે પૈસા માટે એક સ્ત્રી હું માણસ ને થોડુંક ઓલું થાય કે લીલાવા હુકુ બરે એમ માણસ છે ને એને થોડુંક આમ ઓલું લાગે પણ હવે ઈ કરવાથી કઈ એને મહાન નો બને માણસ થી એની પોતાની ઘટે શું થાય એ આમાં એવું છે આપડે ક્યારેક છે ને આપડે ખાડો કોકાચો ખોદી ને તો આપડે જ પડી ક્યારેક હું આવી ફરિયાદો કરી એટલે મતલબ હું પૈસા લેવા માટે થઈ ને આવું બધું ચીટિંગ કરતા હોય હા હા એવી રીતના ને હું આને ના મારે એવું કઈ છે નહીં હું તમારા બાપુજી પાસે બે વાર આવી હતી તમે વિડીયો નો મૂક્યો હા તે તમારા બાપુજી પાસે બે વાર આવી ઓલું આ બાજુ ઓલી કેબિન ક્યાં છે ગલ્લો હા આ થી મેં અમે મેન ને રિયા સોડા લીધી પછી તમારા બાપુજી બેઠા તા ન્યા હોટલે હોટલે ગયા છે હોટલે ગયા છે અરે ના ના તો આપણે અંદર તમારો લુ જુ મકાન ક્યાં છે બધું મારા મકાન હા હા તમાર બાપુજી બેઠા તા અને અંકિત ભાઈ ના નંબર આપ્યા હોતા મને ઠીક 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 ઘરે જ ગઈતી હું હા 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 તે તમાર બે ઠેકાણ મકાન છે ન્યા

આમ આ આવતા જમણી સાઇડો જવાનું અને પછી ને રૂમ ને આ બાજુ રસોડું ને હા એ ન્યાયી મકાન હતું હા ઈ ઈ રોડ ઉપર પછી મારે આશ્રમ આવ્યો સંતરોયદા આશ્રમ ન્યા આનાત માણસો રહે છે એવું છે ઈ ને ખબર કાઈ મને અને ગૌશાળા છે હા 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 ન્યા ગાયો ને એવું બધું સેવા સાકરી કરે સેવા પૂજા કરો ને બેન તોય પાડી દે કેમ કે આ રૂપિયા આટો થઈને માણસ છે ને પોતે પોતાની મર્યાદા મૂકી દીધી છે હું કે અને મારે તો તમને કહી દઉં તમને કહી દઉં આ પહેલી વાર છૂટું કર્યું ન્યા અને રિયાન ને પપ્પા એ છૂટું કર્યું ને બે બધું તો એના આટલા થયા મારી પાસે કઈ છે ને બધું મારા પપ્પા પાસે છે બોલ કાઈ વાંધો નહીં બેન હવે એમાં છે ને તમને એવું સારું ઠેકાણું છે તો અમારા મિત્ર સર્કલ કે ઓળખી હશે ને ત્યાં તમારું અમારું દેશું અને થઈ જશે બરોબર પટેલ સમાજમાં છે એક છોકરો છે હા અને એને ઘર ની ખેતી છે સારું છે હું એમની વાત કરી લઉં અને પણ પછી આ અમે કાર્ય કાર્યકરો જે વાત કરે પછી ન્યાય વાંધો પીડો ન્યાય આમ થયું તેમ થયું એવું કઈ હોય કોઈ પણ જગ્યાએ ગોઠવશો તો બેન હકવા માટે ખેતી હોય તો એના ખેતી કામ કરવું પડે આ તે ઘરે રાંધી દેવું કરવું સેવા કરવી એટલે ઈ બધી વસ્તુ માં પછી શું થાય કે આઠ આઠ ઘર થાય પછી તોય આપડે સ્થિર નો થાય એટલે જગત છે ને એ ખાવા વાળા નો વાત નહીં કાઢે હો

એ બધા હું જાવ ને એટલે બધા મને ઘરે લઈ જાય છે ચા પાણી પાઈ છે મને કે તાર જેવા છે એટલે કેને કેવું ઈ કે કાઈ વાંધો નઈ જે હોય તે પણ આપડા ઘર પરિવાર છે દેવશી મામા નો રયા હા તે દેવશી મામા ને એના પાપા ને લગભગ પાત્રીસ ચાલીસ વર્ષ થયા એ બે ને વાંધો જ છે હા હોય હવે પણ હવે એમાં એવું છે કે બેન હવે જેને આપણે જન્મ દીધો એને નવડા પડે કે આપડે હવે અ નથી લાગવાના તમે સમજ્યા કે વાત પણ તમે હું નહીં હા હવે તમે આખી વાત હવે કોઈની માં ડાકણ હોય તો એના છોકરા એને કે મારી માં ડાકણ છે કે નો કે હા કે ઘરની માંને કોઈ ડાકણ કહે નહીં નહીં એમ હવે તમારો બાપ છે હવે એને નબળો પાડશો તો એનાથી કઈ તમે મહાન બનશો નહીં કેમ કે ટીકા આપડી જ થવાની હા જગત છે ને ટીકા આપડી જ કરશે હા હા જે લોટા નો તલવાર બનાવે ને એ તલવાર એને ને નહી માર નાખ હા એ તો હા બનાવનાર વ્યક્તિ હોય હથિયાર ઘડનાર વ્યક્તિ હોય એ હથિયાર એને નો લાગે એવું ન હોય એને ય લાગી જાય એમ આ બધી વસ્તુમાં સમજણ ફેર છે થોડુંક એમાં સુધારો લેવાનો બને ત્યાં સુધી હારા માણા નો શંકર માણા નો સાડા માણા ભેગા બેહો એટલે તમારી વિચારસરણી છે ઈ મહાન હોવી જોઈએ માણસ કોઈ જિંદગીમાં ખરાબ નથી ખરાબ છે ને વિચાર ખરાબ જીવન ક્યારે થાય કે જેનો વિચાર ખરાબ થાય પછી આ શરીર એવા વિચાર વાયુ ઉઠે થાય ખરાબ એટલે આપડે સારા માણસ ભેગું બેવાનું સારા માણસ નો સંગ કરવાનો કોલસા નો સંગ નહી કરવાનો નકર કાળા થાવ એ તમે કહી દઉં તમને મારો શું છે ખબર નથી નો હોય ને તો હું પાણી પીને એક પડીકું ખાઈને પાણી પીને સુઈ જાવ અને કોઈ નું નામ નહી લેવાનું અને કોઈનો વિશ્વાસ નહી કરવાનો કોઈની ની ગાડી માં હું ન બેસું તમે મારી કઈ વાંધો નહી અમારી તો બેન ફરજ બને છે તમે અમને ફોન કરો સમજવાનું હા એટલે અમારે તમને સાચી સલાહ દેવી જરૂરી છે એ આ લોકો એ દીકરો પંખો કરતો એટલે એમાં થોડું આવે છે હા કઈ વાંધો નહી હવે થોડું કેવું હશે તો તમારા ઘરવાળા ને ફોન કોઈને કરવો છે કોઈને ને કેવું છે તો કેવડાવી દો અને તમારું થાય છે કે ખાલી તમારા ગોઠવણ પૂરતો જ ફોન કર્યો છે

કે પ્રકાશભાઈ આ કોણ છે કે મારું કોક નથી કે એને કોક મળવા આવે અને હા અને તમને એક વાત કહું કઉાડતા તો મને કઈ ખબર નઈ મને એમ કીધું કે જેતપુરી કે રિયા ને દત્તક લઈએ ને તો લગ્ન કરવા પડશે માં તો કઈ તારીખ નહીં કઉ બે હાજર સત્તર ઓલો સાલ બે હાજર સત્તર ની સાલ રિયા રિયાનો અઢાર માં તો જન્મ થયો છે એમ નથી તો હું તમને એમ કઉ છું કે આવી રીતના ખોટી તારીખ નાખે તો ઈ કોઈ તારીખ હું ઓલું હોત ને તો ઈ હાલે કોઈ દી અટાણક બેન પૈસા દયો એટલે બધું હાલે છે રૂપિયા હોય ને તો જેના ઘરે ડિસ્કાઈ થાય છે ને રૂપિયા નો હોય તો બિચારા ભૂખ્યા મરે છે રૂપિયા હોય તો નાણા નાથા લાલ ને નાણાં વગર નો થયો હા એના જેવું આ સમજી ગયો એટલે એ બધું આ અત્યારે રૂપિયા દેતા બધું થાય પણ કાજલ બેન થોડુક એમાં adjust કરજો પછી એવું ઠેકાણું સારું હશે ને તો હું તમને ring કરાવડાવી તમારું ક્યાંક સારું ગોઠવી દઈશ હો પણ હવે ઘર બાંધી લેજો અરે બાપા મારે આની આરે 6 વર્ષથી આ સહન કરું છું હજી આઠમ ને તમે હું સમજાવ્યા ખબર છે હવારે અમે બે હવાર ચા પીતા તા ને મેં કીધું ઉભા ઉભારીએ તમાર ઘર આકુ છે ને મારે તો આકું ચાલો તો તમે હે ને આ ધંધો મુક્યો આઈ આઈસર નો તમને લાદી ચોટાડતા આવડે હે ને તમે તમે કયો એટલા વાગે માં ટિફિન ને તમે કયો ઈ રસોઈ તમને ટિફિન માં બધું રસોઈ કરી ને તમને ટિફિન માં ભર દો અને હાઈજે મારો નિયમ હું ખબર છે હાઈજે ઘરે આવે ને તો આપણે આવતા આવે કઈ નો કેવાય કે તમે મને આ લઈ દયો અને તમે મને આમ કરતા નથી હાઈજે માણા જણ ઘરે આવે એને ચા પાણી પાય ના અને પછી આ ફ્રેશ થાય હાઈજે જમી લે પછી આપણે એની જી વાત કરવી ની કરાય પણ આનામાં જ કઈ નથી એટલે મારે શું કરવું કયો તમે

તમે છે ને તમારો એકનો મૂકી દરે એક દીકરી છે રિયા અને સારું ઠેકાણું હોય તો આપડે તમારું ગોઠવા દેસુ અને હાલતું હોય તો હકાલવાની ટ્રાય કરજો કેમકે આ દીકરી કોને આપડે આ ભાઈ ની છે કોની છે

હા તો મારો રિયાનો મોકલો કે મારો એકનો મોકલો તમારો એકનો મોકલો હા વાંધો નહી મોકલો ને તમારો એકનો ફોટો મોકલી મોકલી અત્યારે હમણાં હમણાં માં વાયરલ કરું છું હા વાંધો નહીં